લોકનાયક જયપ્રકાશ નારાયણની જન્મજયંતી નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Vadodara મહાનગરપાલિકા દ્વારા લોકનાયક જયપ્રકાશ નારાયણની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોની ઉપસ્થિતિમાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ છે.
એ તો જે આપે એનું જ લેવાનું.
ભારત વર્ષમાં યુવાધન જ્યારે યાદ કરતું હોય તો લોકશાહીના સાચા સિપાઈ અને લોકનાયક એવા આજે જયપ્રકાશ નારાયણજીના જન્મદિવસે આપણે એકત્રિત થયા છે. એમણે એમનું સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ લોકહિત માટે વિતાવ્યું છે અને એમનું મોટું યોગદાન દેશની સ્વતંત્રતા મળ્યા પછી સત્તા માટે નહીં પણ લોકના હિત માટે, સામાજિક ન્યાય મળે, લોકોને સન્માન મળે અને જનજાગૃતિ માટે એ સત્તાની સામે એમની સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ સત્ય માટે થયું. આપણે આજે એમના જન્મદિવસે એમને વંદન કરીએ અને એમના વિચારો પર યુવાધનને પ્રેરિત કરીએ અને રાષ્ટ્રનું હિત જનજાગૃતિ માટે છે, રાષ્ટ્રનું હિત સત્તા માટે નહીં, રાજકીય સત્તા માટે નહીં, પરંતુ લોકોની અંદર પરિવર્તન આવે અને લોકોને સામાજિક અને બધી જ રીતે ન્યાય મળે, સ્વતંત્રતાનો પૂરેપૂરો લાભ મળે એ પ્રમાણે જ્યારે જેમને જીવન વિતાવ્યું તો આપણે એમના જીવનની અંદર એમના વિચારોને ગ્રહણ કરી અને સમગ્ર જીવન દેશને સમર્પણ કરવાનો આપણે એ પ્રમાણેનો માર્ગ આપીએ. ધન્યવાદ.